નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ મગફળીના ઓળાની મગફળી જે છે એની કાપણી અત્યારે શરૂ થઈ ગઈ છે. તો ઓળાની મગફળી જે છે એ કેવી રીતની રાખવામાં આવે છે, ઓળાની મગફળી જે છે એ કેવી રીતની જે રાખી અને ખેડૂતોને સીધા જે છે એ કહેવાય કે રોકડ રકમ આપવામાં આવે છે, એની વાત મિત્રો આજે આપણે કરવી છે. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
સુજલ ચાવડા.
સુજલભાઈ ચાવડા. સુજલભાઈ, આપનો જે છે એ મોબાઈલ નંબર જે છે એ આપો, જેથી કરીને જે છે એ મારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે. મિત્રો, મોબાઈલ નંબર જે છે એ સુજલભાઈનો આપણે એ જ્યાં સુધી કાઢે ત્યાં સુધી આપણે જોઈએ. સુજલભાઈનો નંબર છે ત્રાણું એક બાસઠ બાણું ચાર બાર, ત્રાણું છ ત્રાણું એક બાસઠ બાણું ચાર બાર, આ જે છે સુજલભાઈનો નંબર છે. મિત્રો, મગફળી જે છે એ ઓળાની મગફળી જે છે એ સુજલભાઈ કેટલા દિવસે તૈયાર થઈ જાય એમ?
ત્રણ મહિનામાં થઈ જાય તૈયાર, અઢીથી ત્રણ મહિના.
અઢીથી ત્રણ મહિને જે છે એ મગફળી તૈયાર થઈ જાય છે.
હા, હમ
મગફળીમાં ઓળાની મગફળી જે છે એમાં કઈ મગફળી જે છે એ તમે લેવાનો આગ્રહ રાખો છો વધારે?
અટાણે તો જાજુ તો હાલે હે, રેમ્બાની વેલ્યુ હે બહુ.
રેમ્બો.
હા,
મિત્રો, રેમ્બો અને ઓગણચાળીસ નંબર હોય તો પણ ચાલે. આ બે વેરાયટી જે છે એ મિત્રો ખેડૂત મિત્રો જે છે એ વાવતા હોય છે ઓળાની અંદર.
ઓગણચાલીસ નંબર. હા, અને થોડોક ટાઈમ જાય એટલે વેદાય હાલતી હોય ને સોના સુપર હાલે, બધી હાલે.
વેદા અને સોના સુપર નામની વેરાયટી જે છે એ પણ ઓળાની અંદર હાલે છે. સુજલભાઈ, તમે જે છે એ આ મગફળીના ખેતરો જે રાખો છો એ કેવી રીતના રાખો છો એમ?
હા, અમે વીઘાના હિસાબે રાખી.
વીઘાના હિસાબે રાખો છો.
હા,
વીઘાની અંદર જે છે એ કેવી રીતના એના તમે ભાવ નક્કી કરો છો એમ?
વીઘાના તો આમાં માલ ઉપર હોય, અટાણે વીસ હજાર આવે, પચીસ હજાર આવે, ત્રીસ હજાર આવે.
હા હા, વીસ હજારથી માંડી અને ત્રીસ હજાર રૂપિયા સુધીના ભાવ એ વીઘાના નક્કી કરો છો.
હમ
હવે આ જે છે એ તમે મગફળી ખેડૂતો પાસેથી કેવી રીતની રાખો છો એમ?
આવી રીતે આ બધું કોન્ટેક્ટ થાય ફોનમાં, બરોબર.
હા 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 હા, બરોબર છે.
પછી ત્યાં જવાનું અને મગફળી જોવાની, પછી આપણને પસંદ આવી ગઈ તો રાખી લેવાની, બેને સારું મત થઈ જવું જોઈએ ભાવમાં,
હા હા હા, બરોબર. અને પછી જે છે એની હારી ભાવ ડીલ કરીને નક્કી કરી નાખો. અને એમાં તમારે જે છે એ કેવી રીતના ખેડૂતો સાથે ડીલ કરો કે ભાઈ આ ભાવ, અને પછી જે છે એને મગફળી તમારે તોડીને લઈ જવાની, બરોબર.
નક્કી કરી લેવાનું. હમ અમારે તોડીને લઈ જવાની.
મજૂરો બધા જે છે એ તમારા મજૂરો, અને આ સારોલું જે વધે એટલે કે ટૂંકમાં પાલો વધે એ ખેડૂતનો, બરોબર છે, ખેડૂતોના પાંદડા ખેડૂતોના.
મજૂરો બધા અમારા. હમ એ ખેડૂતનો. હા, પાંદડા ખેડૂતના.
અને બીજું, આ મગફળી જે છે એ ઓળાની મગફળી તમે ક્યાં લઈ જાઓ, કેવી રીતના તમે વેચાણ?
અમે રાજકોટ યાર્ડમાં વેચી, ત્યાંથી ગાડીઓ ભરાય એટલે આમ વહી ગયા આગા પડે બહુ.
રાજકોટ, બરોબર. એટલે કે રાજકોટ તમે બધું એક સાથે જે છે એ જથ્થાબંધમાં ત્યાં આપી દો છો, બરોબર, અને માર્કેટમાં લઈ જાઓ છો.
જવા દઈએ. હા, માર્કેટમાં જવા દઈએ.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને સુજલભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ આ મગફળી જે છે એ ખેડૂતોને જેને આપવી હોય એ ખેડૂત મિત્રો જે છે એ આ સીધી ઓળાની મગફળી કે એની અંદર જે છે એ વહેલા એને વાવેતર કરી દીધું. જે ખેડૂત મિત્રોએ વાવણી પહેલાં પંદર દિવસે વીસ દિવસે જેને પાણીની સગવડતા હોય એણે બધાએ અગાઉ વાવેતર કરી દીધું હોય.
અગાઉ વાવતર આમાં પછી ઓરામાં દઈ દે એટલે એને ફાયદો થાય. ઓરાની માંડવી કાઢીને ડાયરેક્ટ ડુંગળી વાવવી હોય અટાણે ખેડૂતને બધાને
ઠીક, બરાબર. એટલે એને ડુંગળી વાવી હોય તો ડુંગળી પણ બીજો પાક પણ આરામથી થઈ જાય, બરાબર.
થઈ જાય. હા,
અને સાથે સાથે એ પડું ખાલી થઈ જવાથી બીજા પાકો પણ આપણે મિત્રો વાવી શકાય. અને ખેડૂતોને જે છે એ કહેવાય કે ઓળાના સીધા ભાવ પચીસથી માંડીને ત્રીસ હજાર રૂપિયા સુધીના ભાવ એ મિત્રો આની અંદર મળી જાય છે. મિત્રો, આ ઓળાની મગફળી જે છે, જે કોઈ ખેડૂત મિત્રોને હોય તો સુજલભાઈનો નંબર જે છે એ ફરીવાર પણ આપણે દઈએ, જેથી કરીને ખેડૂત મિત્રો સંપર્ક કરી શકે. સુજલભાઈ, તમારો નંબર આપો, જેથી કરીને ફરીવાર જે છે મારા ખેડૂતોને આપણે કહી શકીએ. સુજલભાઈનો નંબર છે ત્રાણું એક બાસઠ બાણું ચાર બાર. સુજલભાઈ, કેટલા વિસ્તારમાં તમે કવર કરો છો? કેટલા વિસ્તારમાંથી જે છે તમે આ મગફળી લ્યો છો એમ?
એટલે રાજકોટ બધામાં, રાજકોટ જિલ્લામાં બધામાં જાય છે.
રાજકોટ જિલ્લાના કોઈ પણ ગામડામાં તમે ખરીદી કરી શકો છો, બરાબર.
હા,
તમારી પાસે આ મજૂરોની ટીમ કેટલી છે?
અટાણે તો ઓછા આવ્યા હે, બાકી નેવું જણા હે.
હા હા, નેવું ભાઈઓ બહેનો છે, બરાબર.
નેવું થી ઉપર હોય તો કાંઈ નક્કી નહીં.
નેવું જેટલા ભાઈઓ બહેનો છે, બરાબર.
હા,
અને એ એ તમે જે પડું રાખો એક જ દિવસમાં ખાલી કરી દો.
એક જ દિવસમાં ખાલી.
હા હા હા,
દસ વીઘાનું પડવું એટલે એક જ દિવસમાં. દસ વીઘાનું હોય એટલે એક જ દિવસમાં ખાલી.
દસ દિવસ.
આ તો હજી સ્ટાર્ટિંગ છે, શરૂઆત કરી હજી
હા હા, અત્યારે શરૂઆત કરી છે, બરાબર છે. નહીંતર એ દસ વીઘા હોય તો દસ વીઘા એક દિવસમાં લઈને પૂરું કરી દો, ખાલી કરી દે.
ખાલી. હા હા, પૂરું.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે સુજલભાઈ કરી. ખેડૂત મિત્રોને જે છે એ મગફળીની અંદર ઓળાની મગફળી જે કોઈ ખેડૂત મિત્રોને વેચાણ કરવા ઈચ્છતા હોય એ સુજલભાઈનો સંપર્ક કરી શકે છે. સાથે સાથે ખેડૂત મિત્રો, મગફળીની અંદર જો વાત કરવામાં આવે તો આ રેમ્બો વેરાયટી અને આ રેમ્બો વેરાયટી જે છે આ ઓગણચાળીસ નંબર છે અને અગાઉ હતી એ રેમ્બો, બરાબર છે.
આ તો ઓગણચાલીસ છે. રેમ્બો ઓલી બતાવી મેં. હા, પેલા હતી રેમ્બો હતી.
મિત્રો, આ ઓગણચાળીસ અને રેમ્બોનું ખૂબ સારો ફાલ ફૂલ પણ જે છે એ મિત્રો આવેલો છે. આપ પણ જે છે એ મિત્રો મગફળીનું વાવેતર કર્યું તો ચોક્કસ જે છે એ ઓળાની મગફળી વેચવા ધારતા હોય તો સુજલભાઈનો સંપર્ક કરજો. ખેડૂત મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી આપણને સુજલભાઈ દ્વારા આપવામાં આવી. સુજલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધાય ખુશ.